હાલો ભાઈ, ગુડ મોર્નિંગ. હું રાજ્ય નીકળી ગયા છે અહીં ખેતરમાં. ખેડખેડમાં આપણે જો એટલું ઉપાડ્યું હે, કંઈક કાલ બપોર પછી ઉપાડ્યું ને હવે વળી વાયવારે ભાગમાં સવારમાં થોડીક વાર ઉપાડી આવી, બપોર પછી વળી કદાચ ખેડખેડમાં આવી જાય. તો બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ક્યાં રાજ્ય?
રામ રામ, જય મુરલીધર.
જય મુરલીધર. હું કે ત્યાં દૂધ ભરી આવ્યો ને?
હા, દૂધ ફરી આવ્યું ને, હાલો ચાલુ કરી દઉં હવે.
ઠરે હતા જો.
ઠરવાનું જ હોય ને, તો મને ખબર હોય હા કેવી ઠંડ પડે છે.
આગળનું રાજુ જીરું અહીંયા હવે ઘાઈ ઘા જાય છે, 80ની સ્પીડમાં વરતું જાય.
હા હા, પાકી જ ગયું હે જો ને.
તો
હમણાં એમ હતું, આ તો હજી દહક દી કાઢી જાય.
હા, પણ ખબર નહીં આ રૂઈ તો જે ટાઈપની છે, દાણા ભલે લીલાય છે એવું નથી.
પણ આ ઘરના ભાઈ થોડુંક ઉપાડ્યા પછી વરવામાં હાવ ઝડપ થાય છે.
હા, ઘાઈ ઘા જાય છે.
થોડુંક ઉપડી જાય ને એટલે વરી જાય એમ, એવું કઈ નથી ભાઈ.
હા, રામ જાણે કુદરતનો હું નિયમ છે રાજીએ, આપણે આમાં હું ભાઈ ખબર પડે ન જાણવાનું, એ તમારી વાત છે, સમજ્યા?
ના તો આપણે જાણવા નથી. હમ.
હા, મને તો ઠરે, હું તો સ્વેટર નથી પહેરી આવ્યો. રજીએ કાયદેસર જીરું કીને કહેવાય જો આને આવું હોય ને.
હા, પીરો પટો.
હા, હેલું આ થાય જો.
હમ.
બાકી આ તો બધા ટાઈમ પાસ કરવાનું છે, આપણે એમ થાય કે જીરું હે એટલે ઉપાડ લેવાય, બાકી નકર આ હેલું ના થાય.
હમ. હેલું હું થયા તા જે છે.
જે થયું એ આપણું એને મથેલ કા.
હમ.
હા, એ તો હાલો તો કરી ધીરે ધીરે આપણો રામ રેકડો હાલતો કા.
હા, વેતી કથી 20 ગયો.
રામ રામ મિત્રો, તો હાલો આપણે ત્યાં કંઈક સાહત ક્યારે વધારે હુકલ હતા ને એ લઈ લીધા ને હવે જાય અહીં ઘરે. ભૂખ લાગી ગઈ આજ તો, કોઈ દી હીરાવું નહીં, પણ આજ વળી રાજુ કે હાલ ને જાય. રાજ્ય જલાન લઈને જો વાહે આવે છે ને હીરાવી લઈને બે બાટકા, પછી અહીં ખડખડમાં લેવું છે.
એ બોર તો જો
હા,
બોર તો જો.
બોર પાઈ એટલે બગડે બહુ હે આમાં, હવે ખાવામાં બહુ ધ્યાન રાખે.
એટલે એ પોચા પડે જો, આવી રીતના હોય ને પછી અહીંયા કારો દાગ છે ને, આમ પોચા પડે ને ન્યા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો
બોર ખાઈ છે. આ તા વાઢ પડી ગયા, નકર આ બોયડી કેદીને કાપી નાખી હોત બે દી પહેલા જ. પણ હવે ભલે રહી હોય ને. અહીંયા શું છે કે છોકરાને આવે એટલે ખાધા રાખે ને થોડીક ઈરું પડી ગયા પાછા ત્રણ બોર બહુ હે, દવા નથી છટાણી ટાણે એટલે.
એકલો
પણ નાખી જ દે, ના પાડ હું કે નથી ખાધા જેવા. હાલો ફટાફટ બટક કટક કરી લઈ.
ફટાફટ કરી લેજો.
હા જોયું ને, રાત ત્યાંથી જ ખસકાવ્યા અમને. દુબી મેરમાં આવ્યું, હમું થઈ ગયું, કફ થઈ ગયો ને એટલે જલાને ને જીવને ને બેયને ટૂંકમાં શરદી થઈ ગઈ છે. જલાની કાલ દવા લઈ આવ્યા, જીવની દવા લગભગ લીધી નથી, પણ કંઈક બાટલી હે નહીં પાય છે. હા વિરેનને કટોકટી હતું, પણ આમ તો માથું દુખતું હતું એટલે મેં કીધું લગભગ તો આવતા નહીં આવે, રહી ગયો આમ સહેજ કફનો ભાગ હોય ને એવું લાગે.
તાવની ગોળી ખાઈ ને એમાં બધું રહી ગયું.
થોડોક કફનો ભાગ હતો જ ખરો એમ તો, પણ વાંધો ના આવ્યો. તો કોઈને હિરાવવું હોય તો મસ્ત જો મામીએ મોકલાવ્યા ને એ ચણાનું શાક અને એના જ મરચાં વઘારેલા હે, બહુ મસ્ત મરચાં હે.
બહુ તીખા નથી હો.
અને કાચરી હા તીખાય નથી, જલોય ખાય છે. જો ખીચામાં હાથ નાખીને પકડે છે ઈ. નહીં જલો શાક ભાવે તને મરચાં? હે
જો અહીંયા કેરું લેતી હતી ને સોનલ, તે હલાન બચ્ચું આડું આવ્યું લપાઈ ગયું. કેવું મસ્તીનું ફરાઈ ગયું કે હેઠા. ના ના, અહીંયા જ બેઠો.
બાબા.
તો શું કરવા આવ્યો?
બાટું દેખાય હતા.
તારે હું શાક બનાવવું હે
હા.
તો નથી દેખાડવું. તારા હોટતા જો તળીને ફાડા થયા. ખીચડી પાકી ગઈ નાકમાં?
હા.
જેન ભાઈ શું કરે?
તાવ આવ્યો.
તાવ આવ્યો, એને દવા પીવડાવી?
હા.
રસિયો રૂપાળો રંગ પેલિયો ગમતું નથી, પાણીનો ગરબો માથે ઘેરે જાવું નથી ગમતું, ઘેરે જાવું નથી ગમતું.
હજુ હેરા કરી લે શું કે હવે? હાલો તો આ જો લગભગ ઘણા બધા પાથરા ઉથમાં કરી નાખ્યા હે પવાઈને. અટાણે બરાબર તવિયું પડી જાય છે. બાકીના જો સહેજ પવનની ઝીક આવે ને એટલે આવી રીતના ઉથમાં હવરાને નાખી દે. સોટા વિખાઈ જાય ને તો પાછું અઘરું આ વીણાય તો નહીં, પાછું એક તો એ ઝીણું ઝીણું છે. હાલો લગભગ 12:30 જેવો ટાઈમ થયો છે, અડધી કલાકમાં ભેગું કરી લઈ તો બપોર થઈ જાય. અમારે રાજુભાઈ હેરા માંડે છે, હું એને આવડત બહુ રહે ને. કારજી
હા.
હાવ હામરો થઈ ગયો તો એ આમાં તો હાવ હામરો આવ્યો તો.
નહીં. હોય એવા આવી.
હા હા હા, એ બરાબર છે. હાલો ભાઈ આવી રીતના વરી પાછા છે ને હેરા કરી લે એટલે ઉડવાની બીક ના રહીએ. પાછા હું તવિયા હોય ને એટલે વિસોરી આવવાની બીક વધારે રહીએ કા. તો ભાઈ આપણે આવી ગયા છીએ આપણી દુબી આગળ. બપોર થઈ ગયા છે ને આપણી દુબી હોતી છે. રાજા ધીરાજ કેસે હો આપ? આપ કેસે હો? એ બુદ્ધિ શું થયું? હા, તાવ આવ્યો? આ જીરું ઉપાડવા કેમ ના આવ્યો તું?
ઓલી ના વાગે તરાઈ મારે.
કોણ?
મારી મમ્મી.
ભાઈડા બધા જીયાનની મમ્મી વાયડા હે ભાઈ. જીયાનને જીરું ઉપાડવા ના આવવા દીધો છે. ખરે બપોરે રજાઈ ઓઢીને હૂતું હે ને હા વખ વખે છે, તાવ આવ્યો હે બહુ. અટાણે દવા લેવી જાવી જો હે, તપે હે જો એકદમ. રખડવું ને ભાટકવું મન થાય એમ ખાવું હે, કોથરિયું ખાવ્યું. દવાખાને જવાની મજા આવી ને હવે? હે, દવાખાને જવાની જલસી આવી ને?
હમ.
હા તે હુઈ જાય ઘડીક વાર, પછી લઈ આવજો દવા. હા
હા, ઈ વાંધ્યા ને મામા અવસર ઉપર તે દી એની વાત કરી, મને અમને કઈ
થઈ ગયા હવે હો, બપોર આવવા હતા.
આપણે બેઠા હતા બાયું લગભગ સાફ કરી ગયું પાણા.
ખબર નથી મગુ. એની વાત કરી હતી હું.
એમ
તમે ખાવા બેસી ગયા તે પછી 15 મિનિટે આવો, પછી સાફ જ થઈ જાય.
હા
થઈ જાય, સાચી વાત છે.
હા, ખમતી હું કહું તે થાકું તો હવે બધું સારું ધ્યાન રાખજો હો.
આપણે રંગીલા મામીએ મોકલાવી ચણાનો ઉપયોગ જો શાકમાં કર્યો હે.
તમારું ઓલું આપણે શાક કરવું કે એવું થોડું.
હા હા, બધા મજામાં, પણ જો વાહ છે થોડા થોડા તાવના.
ના ના, બધા વખાણતા તો બહુ હતી. મેં કીધું
ના રે ના, ઓલા.
આ ઠંડી છે ને તું જઈને તાવ આવ્યો તો એની દવા લઈ લીધી.
લીલો કલર હે એમ ને?
તારા જીયનને તાવ આવ્યો તો તાર ભાઈને એક બે વાર
ઠીક, કલર લીલો હે ને?
હા, કલર ફેર બાકી.
આવ્યો તો વળી આજ ત્યાં હું ખંભારી.
હાલો ભાઈ, 4:30 જેવો ટાઈમ થયો. હું જીરું ઉપાડતો ઉપાડતો આવ્યો, જીયન ખંભાળીએ લઈને જાઉં દવા લેવા, પણ હવે યાર થઈ ગયું.
આ જો અત્યારે ટોપી લેવા તો સર્વિસ ટોપી કરો.
માંદા હે તો એ ટોપી માથે નથી ઓઢવી.
આપા સર્વિસ કરવી. હા, મને મારું મારું તો દીદી આટલું આટલું માથું તપે છે.
માથું તો પેલો
ઓલા ભાઈ, એ ભાઈને બપોરે તાવ હતો, પણ પાછી હું થોડીક બાટલી કંઈક પાયું હે એટલે મેળમાં આવી ગયું હે. અને જવામાં ટૂંકમાં થોડાક લેટ થઈ ગયા છે. હવે 20 મિનિટમાં ખંભાળીએ પહોંચાય એમ છે નહીં, એટલે પછી જવાનું કેન્સલ કર્યું. અને રાધુલ મરચાં કાચરિયું બનાવીને એ ભાઈ કહેતા હતા કોક કે વિડીયો બનાવજો. એ તો બધું બની ઠની ગયું હે ભાઈ, પણ શું પ્રોસેસ હોય એ કયો જરાક.
કઈ નહીં, ખાલી મેન ભાઈ મરચા મોરી ચોખા ને પછી એમાં મીઠું ભેરવીને અડધી કલાક રહેવા દીધું, મીઠું છાંટી કાચરીમાં અને પછી સૂકવી નાખ્યા બરોબર.
હા ઠીક. હા હાલો ભાઈ.
બીજું કઈ નહીં.
હા, તો હું તમને બતાવું, ગાજરના આથણા કરી નાખ્યા છે અને મરચાંની કાચરી કરીને સૂકવી નાખી છે. તો મરચાં સુધારી બે બે ફાડિયા કરી અને મીઠું ફેરવીને કલાક અડધી કલાક રહેવા દેવાનું અને પછી એને સૂકવી દેવાનું. હે મરચાંની કાચરી માંડી હુકાવા ઘણી બધી. અને અહીંયા છે આપણે ગાજરના આથણા. આ બધું ટૂંકમાં ગાજરના આથણા તો કંઈક મીઠું ને હળદરનો બોરો કરીને પલાળી રહ્યા છે ને પછી અહીં હુકવા. અને આને ખાલી મીઠું ફેરવી બેયને કલાક કલાક જ રાખ્યા ને એમાં.
કલાક એક જ રાખ્યા. ગાજરના રાતે આખી રાત રાખ્યા હતા, નકર બા એમ કહેતા હતા 2-3 કલાક પલાળીને પછી સૂકવી નાખી.
હા ઠીક. હા
સાંજે મોરવામાં બહુ મોડું થઈ ગયું હતું ને પછી હવારે કાઢ્યા.
બરાબર.
બાબા,
અને મરચાં તો અમે મોરીને બેરું કરી લીધું, અડધી કલાક પોણી કલાક રહ્યા પછી સૂકવી નાખ્યા.
બાબા.
ઠીક. હા, તો હવે એ ટૂંકમાં નામી કડકડિયું સુકાઈ જાય ને ત્યાં સુધી રહેવા દે ને પછી ગમે એ બહેણીમાં ભરી દેવાના. અને હાલો હવે તો આપણે ખંભાળિયાનું આરસ થયું એટલે જાય વરી પાછા જીરું ઉપાડવા. જો ભાઈ આપણા બા એ કામ કરે હવની હારે, બાર ઉપર એવા લાગે કામ કરે તો નહીં બા ઓપે તમને આ બધું કામ. હે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જીન થતું હોય મોટો ના હોય.
બા ને પોર હાઈવા રાખી હતી, બા કઈ માં રાખે.
હાલો ભાઈ, અહીંયા આપણે હેરંગ એક વાઢડી પૂરી થઈ ગઈ છે. અડધી ખડખડ લેવાઈ ગઈ ને અડધી હજી બાકી છે. હવે આ હેઠાનો ક્યારો કાલ હવારે લેવો છે આપણે, એ વધારે સુકાઈ ગયો. બાને ક્યારો પૂરો કરાવી દીધો તો બા ગોલી થઈ ગયા. ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે નહીં, 5 વાગી ગયા છે ભાઈ, ને ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો છે.
ચાર ભેહું દવા દઈએ છે.
હા, હવે 4 ભેહું થઈ ગયું. અને આપણે વાવના ભાવ કેટલા હાલે છે ને શું છે એ બધું પૂછ્યું છે, પણ અહીંયા કોઈ આજે હાજર નથી, ચરખી બંધ છે. કાકાને ત્યાં કદાચ ગયા હોય ત્રોટા ફોડવા, જો એને જમીનનું રેવલ કામ ચાલુ કર્યું છે, નવું ભેરવવાનું ટૂંકમાં, એટલે ત્યાં ત્રોટા ફોડવા ગયા લાગે આ ભાઈ. તો અહીંયા આજે ચરખીનું કામ બંધ છે, પણ આ ભાઈ જે વાવ નવી ગારવા દીધી ને એ ઓલી વાડીએ રહીએ છે. તો એ નવી વાવનો ભાવ છે કંઈક 3300 રૂપિયા એક ફૂટનો ભાવ, ઉપરથી 60 ફૂટ સુધીના. અને અહીંયા જે હાલે છે ચરખી, આપણે જે તમે આગલા વિડીયામાં જોઈ છે, એ વાવ હતી 50 ફૂટ ગારેલી ને ત્યાંથી પાછી 20 ફૂટ કે 30 ફૂટ ઊંડી કરવા દીધી છે. તો એનો કંઈક ભાવ લગભગ 4700 કે 4800 રૂપિયા જેવો છે. પણ એ ભાઈ મને ભેગા નથી થયા અને મારી કંઈ એની હારે વાત નથી થઈ. પણ આપણે નાથાભાઈ પૂછ્યું હતું કે વાવના ભાવ શું હાલે છે, તો 3300 રૂપિયા નવી વાવ કરવી હોય ને તો 3300થી 3400 કે 3500ની આસપાસના ભાવ હાલે છે. અને એક બીજે આપણે જે ઓલો ટ્રેક્ટર ઠલવવા ગયા હતા ને એ ભાઈ દીધી છે ને એ વાવ કંઈક અલગ જ છે. 12 ફૂટનો ઉપરથી ઘૂમરો છે 50 ફૂટ સુધી, અને 50 ફૂટ નીચેથી જે કરવાનો છે ને 100 ફૂટ વાવ કરવાની, તો બીજા 50 ફૂટનો ભાવ કંઈક 6000 જેવો છે. અને એ 15નો ઘૂમરો કરવાનો છે અંદર, એટલે પાણીનો સ્ટોક થાય એટલા માટે. તો તમને આ કોમેન્ટના જવાબ મળી ગયા છે. બાકી ભાઈ મને ભેગા નથી થયા. એક રાજસ્થાનની જ કોમેન્ટ હતી કે એ ભાઈના નંબર દિયો જે કૂવો ગારે છે એના, પણ એ ભાઈ મને ભેગા નથી થયા ને એનો કોન્ટેક મારી પાસે નથી. અને કૂવો બીજાનો હે ભાઈ, હું તો ખાલી ઓલા ભાઈને ગાર જોતો હતો ને ટ્રેક્ટર હાંકવા જ ગયો હતો, ખાલી બે ફેરા નાખી દીધા. એટલે હું કંઈક છે ને ક્યારેક ભેગા થાહું, નંબર દેહે તો આપણે દેહું વિડીયોમાં.
દેખાડજો નહીં, આ જાડા માણસને બહુ વહમું લાગે.
કામ બધે ને વહેમું જ લાગે, થોડુંક શરીર વધારે હોય એટલે વધારે વહેમું લાગે. કડતર ઉપડી ગઈ.
સોનલ ને કળતર ઉપડી ગઈ ભાઈ. તો સારું હે, હજી આ થોડુંક આંબમાં છે, બાકી હવે બર્તન થઈ ગયું હોય ને તો તને હવે ખેંચવાનું જ હોય કાંઈ કા. પણ આ વાટડી નામી આંબમાં આવી, આમાં બહુ વાંધો નથી કાંઈ, ખાલી માથે દેખાય કે આ વધારે સુકાઈ ગયું ને.
વાંધો ના આવે પણ
હા, એટલે ટૂંકમાં અઘરું અઘરું જ લાગે ને, એ તો અમને લાગતું હોય તો તમને જ લાગે જ ને.
તો થોડું વાંધો નથી આવતો.
હા, ધીરે ધીરે ના વધારે સુકાઈ ગયું હોય તો તાણ પડે, પણ એવું કંઈ છે નહીં, એટલે આમ ધીરે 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 ઓછું થાય ને તો પાકતું જાય ને ઉપડતું જાય.
હવે ઓછું થઈ ગયું.
ભાઈ અમારે પાલભાઈ આવી ગયો જાય છે તે બેઠા ને ગયો તો કંઈક ટ્રેક્ટર બેક્ટર લેવા બેઠા બધા.
હા,
જો ખેતીની આ મજા છે,
પાલભાઈ મોટા હે મોટા પાલભાઈ ભજન તેથી હબોયડા.
ભજન ભરી ગયા. પાલભાઈ કોમેન્ટ આવી છે મસ્તી,
જલો કેમ કર્યું? હા,
ઓ ભારી
જલો બોર ખાવા વયો ગયો.
અરે મને તો વિદેશમાં મળ્યા કેવા આવી જાઓ.
ભજન.
હાથી આપણે જવું હોય તો ખરેખર જાય.
હા
હવે જાય
હા, ન્યા છે ને આંગળી ને સોયણી પહેરી,
હા,
ભજનનો પ્રોગ્રામ કરો
હા, તબલાનું ઈ વગાડતા આવડે,
એટલે શીખી જવે ને તબલા.
એટલે એ કીધા અહીંયા છે.
આવડી જાય. ન્યા જઈને ના આવડે પછી ન્યા કોઈ શીખવાડવા વાળું ના હોય.
હમણાં હું પેટી લઈ આવું તો તબલા લઈ
હા બસ આપણે અલગ અલગ ખર્ચા કરી નાખીએ એમ ને તો.
ના, પછી છે ને
હા,
ખેતરમાં બેઠા બેઠા જમાવશે.
તુંબક તુંબક.
મને ક્યાં દેતી રાજીયા નથી. મને ભાઈ આ બધા થઈને બંધારણ કરાવી દે એટલે આમ તો ખાવતા હા, પણ વધારે નથી ખાતો.
હા હા.
આ કોઈ મને ના પૂગે ખાવા. હાલો આજ તમને દેખતા ખાઈ લઈ, એટલે કોક દી હોય તો નડે નહીં ને પલભાઈ.
હા, એમાં હોય તો એમ કે ને વિડીયોમાં ફાંકી નથી ખાતો, એટલે તારે વિડીયો જોઈ ને તને કોઈ ફાંકે તાય ના કરે.
હમ.
પાછા આ કોઈ ખવડાવીએ નહીં, ક્યાંક મહેમાન થઈને જાય નહીં.
હા હા, ક્યાં ક્યાં ખાય.
સાચી વાત. એવું હે પાલભાઈ ખાતર લીધું ને તે એને હારવાનું હે, તે વાતો કરી
હું કાલ પાડું
એવું હોય.
ખાતર પાડવું ને ગામમાં ભરવાડ દાયરા,
ગમ પાડવા જાય.
વાહ રે વાહ.
ભરવાડ દાયરા ભાઈ ધ્યાન રાખજો,
એટલે ભેહુંનું છે કે બકરાનું?
હા, ભેહુનો ને બકરાનો ને ગાયનો ને એ હો વળી ઓલું કોઈ બીજો પાડી જાય ને ટકો માર તોડી નાખે.
સમજો ને. હા, આમાં કીધું એ ધ્યાન રાખવું પડે ને.
હા,
શું કે બકલ શું કે
તો લાવી લે, ભાવ સારો થઈ ગયો વળી.
હે કેવાનો ભીંડા ટમેટા
હે
ભીંડા બહોમાં હતા ને હવે કાલ બહો ને 80 થઈ ગયા.
હે કોરે એવા નથી આ રોજ તો બદલે
હા, વાહ રે.
ટમેટા ને હતા જ.
હે એ તો ગયણા સોટા હે ખાલી ગયણા ગયણા.
હા, તો એ
હા,
ઠંડી નડે આવવાની ભીંડી થાય, ભીંડા ના થાય.
હવે કઈ નથી થાય, હવે બીજું વાવું થઈ થાય.
વાયુ હું તુરિયા વાવ્યા ને એ ઓલા
તુરિયા
બરોબર.
સુભાષભાઈ કહેતા હતા હું આવું તો કે તુરિયા તૈયાર રાખજો, મને એનું હાથ
સુભાષ ઓલો દવાખાનામાં છે તો એમ કે અમે તુરિયા બફલો કરીને ખવડાવે.
લંડન.
ના, એ કે એમાં તેલ ઓછું નાખવાનું હોય, એ તેલ મૂકતા હોય તો એમ કહેતા હતા કે મેં કીધું મને એટલો બધો વિષય નથી. હાલો હાંજ પડી ગઈ ને કાકા અહીંયા ત્રીજો ધડાકો કર્યો હે ભાઈ. હાલો અમારે જો અટાણે ભેગું કરવાનું હાલે હે, થોડોક વા વિરેન છે ને ત્યાં હે ઉપર, અને અહીંયા એટલો ખૂણો હે. સૂર્ય દાદા એના ઘરે જવાની તૈયારીમાં, અમે આ કરીને પછી અમારે ઘરે જવાની તૈયારીઓમાં. અમારે રાજભાઈ ક્યાંય પૂરા પડતા નથી. હા રાજ્યા હળિયું કાઢી કાઢીને હું સિંગલ બોડી રહ્યો ને થાકે નહીં સમજ્યા.
પીદુડી કાઢી નાખી.
હાલો ભાઈ ઘરે આવી ગયા ને અહીંયા હાલે છે જો બધાને મોટાઓને ઝણકાઓને મસ્તી.
વાગી જાય ને પછી આડે તો સર ના થાય.
આ ભરાવી દે હો, આનું ધ્યાન રાખજો. ચલો એ ડોરા કાઢીએ તો પછી મારે ભાગવું જો, ઓલી ડોરા કાઢીએ ને તો મારે ભાગવું જો.
મને બીક લાગે.
હાલો મિત્રો, તો હાંજ પડી ગઈ છે ને આ બધાની મસ્તી હાલે છે. જો મારા ભેગા પાછા ઇન્ડોરે ચડી ગયા બધા લબાડ જેવા. ચલા લાખીએ ચલો તો હિંચકા નાખે ને પાછું નીચે ટીંગાતું જાય. હાલો આજ કઠણ થઈને વળી નાવું જો હે, નાહી ધોઈ ફ્રેશ થઈ જાય. તો આજનો વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlogમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
આવજો, રામ રામ.